હેલો ફ્રેન્ડ્સ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે nmms પરીક્ષા બે હજાર પચીસ જેમાં નોટિફિકેશન આવી ગઈ છે, જેની ફોર્મ ભરવાની જે તારીખ છે એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી ફોર્મ ભરવાના થશે. જેમાં ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ભરવા માટે કેટલી ફીની આવશ્યકતા છે, ફોર્મ ભરવા માટેની લાયકાત શું છે અને nmms પરીક્ષા માટેની જે તમામ માહિતી આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. અને આ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ અથવા તો મેરિટમાં આવશે તેમને અડતાલીસ હજાર રૂપિયા ખાસ શિષ્યવૃત્તિ મળવાપાત્ર હોય છે. તો ચાલો આપણે એની પૂરી માહિતી મેળવીએ. National Means cum Merit Scholarship યોજના બે હજાર ચોવીસ પચીસ, જેમાં રાજ્યમાં જે નબળી અને આર્થિક સ્થિતિ ધરાવતા જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે, જે ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship N M M S નામની જે યોજના શિક્ષણ મંત્રાલયમાં ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલ છે. અને રાજ્ય પરીક્ષા જે બોર્ડ છે ગાંધીનગર દ્વારા આ લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે એક પરીક્ષા આગામી સમયમાં યોજવામાં આવશે. આ જે પરીક્ષા માટેના જે આવેદનપત્રો છે, અરજી form W W dot S E B exam dot ORG website પર એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી ઓનલાઈન ભરવાના રહેશે. આ જે પરીક્ષાનો જે કાર્યક્રમ છે એમાં જાહેરનામું બહાર પાડ્યાની જે તારીખ છે ત્રીસ બાર બે હજાર ચોવીસ અને જે ફોર્મ ભરવાની જે વેબસાઇટ પર આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો જે સમયગાળો છે એ એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. પછી પરીક્ષા માટેની જે ફી ઓનલાઈન જ્યારે ભરવાનો જે સમયગાળો છે એ એક એક બે હજાર પચીસથી તેર એક બે હજાર પચીસ સુધી તમે પરીક્ષાની ફી પણ ભરી શકશો. અને જે પરીક્ષાની જે તારીખ છે એ સોળ બે બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલી છે. શિષ્યવૃત્તિની જે રકમ છે તથા ચૂકવણીના જે નિયમો છે એ જોઈ લઈએ કે પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા એક હજાર લેખે વાર્ષિક બાર હજાર મુજબ ચાર વર્ષ સુધી નિયત પાત્રતા જે ધરાવતા વિદ્યાર્થીઓ છે તેમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. શિષ્યવૃત્તિની જે રકમ છે એ શિક્ષણ મંત્રાલયની ગાઈડલાઇન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓએ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર ફ્રેશ અને રિન્યુઅલ એપ્લિકેશન કરેથી તથા તે એપ્લિકેશન સંબંધિત જે શાળા છે અને સંબંધિત જિલ્લાના જે નોડલ અધિકારી શ્રી દ્વારા નેશનલ સ્કોલરશિપ પોર્ટલ પર વેરીફાઈડ કરેલી ભારત સરકારના શિક્ષણ મંત્રાલય, ન્યૂ દિલ્હી દ્વારા સીધી જ લાભાર્થી વિદ્યાર્થીઓના બેંક ખાતામાં જમા થશે અને નેશનલ સ્કોલરશિપ જે પોર્ટલની સૂચનાઓ મુજબ તેમને સ્કોલરશિપ મળવાપાત્ર થાય છે. જો કોઈએ ખોટી રીતે ડોક્યુમેન્ટ રજૂ કરી સ્કોલરશિપ મેળવેલ હશે તો તેમની જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે જવાબદારી. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, ડોક્યુમેન્ટેશનનું વેરિફિકેશન કરવામાં આવતું નથી. શિષ્યવૃત્તિની બાબતમાં રાજ્ય પરીક્ષા બોર્ડ જવાબદાર રહેશે નહીં. પછી વિદ્યાર્થીની લાયકાત જોઈએ. જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડીમાં શાળાઓમાં, જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા કે નગરપાલિકાની જે શાળાઓ છે તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા ધોરણ આઠના વિદ્યાર્થીઓ આ એનએમ nmms ની પરીક્ષા આપી શકશે. અને જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે તેને સમકક્ષ મેળવેલ ગ્રેડ હોવો જોઈએ. જેમાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એસટી વિદ્યાર્થીએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. અને નોંધ અહીંયા આપી છે કે ખાનગી શાળાઓ, પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય, જે શાળામાં રહેવા જમવાની અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અને રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. પછી આગળ જોઈએ આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડના વિશે. તો જે આ nmms ની પરીક્ષા માટે નક્કી થયેલ આ મુજબ ઉમેદવારમાં જે વાલી છે એની વાર્ષિક આવક ત્રણ લાખ પચાસ હજારથી વધારે ન હોય તે વિદ્યાર્થીનો જ આ શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર થશે. અને વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ અવશ્ય અપલોડ કરવાની રહેશે. સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીશ્રીનો દાખલો અથવા પ્રમાણપત્ર અપલોડ કરવું. આ પરીક્ષામાં વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવકના પ્રમાણપત્ર અને જાતિ અંગેના પ્રમાણપત્ર જાહેરનામા મુજબ સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારીનો દાખલો જોડવાનો થાય છે. જાતિ તેમજ આવક અંગેના પ્રમાણપત્રો મેળવવામાં વાલીઓને તકલીફ પડતી હોવાથી રજૂઆતો અગાઉની પરીક્ષામાં રાજ્ય પરીક્ષા બોર્ડને મળેલ હતી. તે જોતા નીચે મુજબના ફેરફારો ધ્યાને લેવાના રહેશે.
જેમાં આવક અંગેનો જે પ્રમાણપત્ર છે એમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ચીફ ઓફિસર શ્રી તેમજ કોઈપણ આવકનો અંગેનો જે દાખલો છે, પ્રમાણપત્ર માન્ય રહેશે. પછી જાતિમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, શાળાના આચાર્યનું રજિસ્ટર જાવક નંબર તેમજ ફોટા સાથેનું બોનોફાઇડ પણ માન્ય રહેશે, જેમાં વિદ્યાર્થીઓની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. પછી છે, વિદ્યાર્થી નિયત આવક મર્યાદામાં અને નિયત જાતિની કેટેગરીમાં આવે છે તેની શાળાના આચાર્યશ્રીએ ચકાસણી કરવાની રહેશે. પછી અહીંયા ખાસ નોંધ આપી છે કે National Means cum Merit Scholarship પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ મેરિટમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓનું સ્કોલરશીપ મેળવવા માટે એનએસપી પોર્ટલ પર રજીસ્ટર કરવાનું થાય છે. તે સમયે આવક અને જાતિ અંગેની જે સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર ફરજિયાત છે. જેમ કે અહીંયા બીજું છે, આધાર કાર્ડમાં એનએસપી પોર્ટલ પર રજિસ્ટ્રેશન વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ મુજબ હોય તે ફરજિયાત છે. તેથી આ ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં નામ હોય તે જ રીતે ભરવાનું રહેશે, તેમજ આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની રહેશે. અને આની પરીક્ષાની ફી જોઈ લઈએ. જે જનરલ કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની ફી રૂપિયા સિત્તેર છે અને પીએચ, એસસી તથા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની ફી રૂપિયા પચાસ રહેશે અને સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. મતલબ કે જ્યારે તમે ઓનલાઈન પેમેન્ટ કરો છો તો જે બેંક દ્વારા જે ચાર્જ લેવામાં આવે છે એનો ચાર્જ તમારે અલગ આપવાનો રહેશે. અને આ જે કોઈપણ સંજોગોમાં તમે ફી ભરેલી હશે તો પરત કરવામાં આવશે નહીં. પછી બીજી એક સૂચનાઓ છે કે ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા તમે credit card, A T M card, net banking, U P I વોલેટથી પરીક્ષા ફી ભરી શકશો. એક સાથે તમે મલ્ટી પેમેન્ટ એટલે એક સાથે બધા વિદ્યાર્થીઓનું ફોર્મ ભરીને તમે એનું પેમેન્ટ કરી શકશો. અને ઓનલાઈનની છે ફી જમા કરવા માટેની પ્રિન્ટ એપ્લિકેશન અને ચલણ ઉપર ક્લિક કરશો અને વિગતો ભરવી. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો અને યોગ્ય વિકલ્પ પસંદ કરી આગળની વિગતો ભરશો ત્યારે ફી જમા થયા બાદ આપને આપણી ફીની જમા થઈ ગઈ છે એવું સ્ક્રીન પર લખાઈને આવશે અને ઈ રિસિપ્ટ તમને મળશે, જેની તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. અને ઈ રિસિપ્ટનું સ્ટેટસ ખાસ ચેક કરી લેવાનું, જેમાં ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ સ્ટેટસ હોય એવી રિસિપ્ટનો અર્થ એ છે કે હજી સુધી તમે ફી સબમિટ કરી નથી. આથી આવી રિસિપ્ટને ફી ભરાઈ ગયા અંગેની રિસિપ્ટ ન માનવી.
ઈ રિસિપ્ટ મેળવવા માટે પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરવું, વિગતો ભરવી, સબમિટ પર ક્લિક કરીને ઈ રિસિપ્ટ મેળવી લેવાની. ઓનલાઈન ફી ભરનારે જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ચોવીસ કલાકમાં ઈ રિસિપ્ટ જનરેટ ન થાય તો તાત્કાલિક તેમણે રાજ્ય સરકાર પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડનો ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ, એટલે પ્રશ્નપત્ર બે વિભાગમાં હશે, જેમાં કસોટીનો એક પ્રકાર છે, બે વિભાગ, બે પ્રકાર છે. એક છે એમ એટી મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટી અને બીજું એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી. બંનેના નેવું નેવું પ્રશ્નો આવશે અને દરેકના ગુણ છે નેવું અને સમય પણ નેવું મિનિટનો છે. બંનેનો નેવું નેવું મિનિટનો અલગ અલગ છે. પછી અભ્યાસક્રમની વાત કરીએ કે એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદૃશ્ય સાદૃશ્ય વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થશે. પછી એસએટીમાં શૈક્ષણિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્નોમાં ધોરણ સાત અને આઠના જે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિષયનો સમાવેશ થશે. ધોરણ સાત માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ આઠ માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ તમે આ પરીક્ષામાં પૂછાઈ શકે. પછી ક્વોલિફાઈંગ ગુણ શું શું છે? તો કે જનરલ અને ઓબીસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એને એમને બંને વિભાગમાં કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે તથા એસસી તથા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગ કુલ મળીને બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. અને જે ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર જે વિદ્યાર્થીઓ છે એમને જિલ્લાવાર, કેટેગરીવાર નક્કી થયેલ કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ માટે પાત્ર ઠરશે. પછી કસોટીનું જે માળખું છે એનામાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંને માધ્યમ રહેશે. જે માધ્યમ તમે પસંદ કરશો તેનું પ્રશ્નપત્ર તમારે આવશે. અને આ કસોટી બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એટલે એમસીક્યુ બેસ્ડ રહેવાની છે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે અને આ કસોટીનું મૂલ્યાંકન કોઈ પણ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, મતલબ કે કોઈ ગુણ માઇનસ થશે નહીં. અને અંધ વિદ્યાર્થીઓને ત્રીસ મિનિટનો વધારાનો સમય મળવાપાત્ર થશે. ઓનલાઈન અરજી કરવાની જે રીત છે એમાં આપણે જોઈએ તો એક એક બે હજાર પચીસથી બપોરે પંદર કલાકથી અગિયાર એક બે હજાર પચીસ રાત્રિના અગિયાર પોઈન્ટ ઓગણસાઠ કલાક સુધી તમે એસઈબી એક્ઝામ ઓઆરજી પર ભરી શકશો. તો સમગ્ર ફોર્મ તમારે અંગ્રેજીમાં ભરવાનું રહેશે. સૌપ્રથમ તમારે એસઈબી એક્ઝામ જે ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપર જવાનું રહેશે. એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનો રહેશે, જેમાં National Means cum Merit Scholarship Scheme S T D આઠ સામે એપ્લાય નાઉ પર ક્લિક કરવું.
એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ તમને દેખાશે. એપ્લિકેશન ફોર્મમાં માંગવામાં આવેલી તમામ માહિતી તમારે સ્વચ્છ ભરવાની રહેશે અને વિદ્યાર્થીનું નામ માત્ર ને માત્ર આધાર કાર્ડ પ્રમાણે જ લખવાનું. આધાર નંબર લખવો ફરજિયાત છે અને આધાર કાર્ડના આગળ અને પાછળનો ભાગ અપલોડ કરવાનો રહેશે. આ સિવાયની વિદ્યાર્થીની વિગતો you dias નંબરના આધારે ભરવાની રહેશે. શાળાની વિગતો માટે શાળાનો ડાયસ નંબર નાખવાનો રહેશે. જો જૂની શાળાની વિગતો બતાવે તો સુધારો કરવો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે અને એપ્લિકેશનનો જે નંબર છે એ જનરેટ થશે, એ સાચવીને તમારે રાખવાનો. અને એસસી, એસટી અને પીએચ કેટેગરીના ઉમેદવારોએ ફોર્મમાં જે તે જગ્યાએ પ્રમાણપત્ર નંબર, તારીખ અને આવકનો દાખલો તેમજ જાતિના પ્રમાણપત્રની કોપી અપલોડ કરવી ફરજિયાત છે અને આધાર કાર્ડ અપલોડ કરવું ફરજિયાત છે. હવે પેજના ઉપરના ભાગમાં અપલોડ ફોટો સિગ્નેચર ક્લિક કરવા તો અહીં તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થડે ટાઈપ કરો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો અને ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના છે. ઓનલાઈન અરજી કરવાની જે રીત છે એ આપણે જોઈએ. અને ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા સૌપ્રથમ તમારો ફોટો અને સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં પંદર કેબી સાઇઝથી વધારે ના હોય તે રીતે કોમ્પ્યુટરમાં હોવો જોઈએ અને બ્રાઉઝ બટન પર ક્લિક કરો. હવે ચૂઝ ફાઇલના સ્ક્રીનમાંથી જે ફાઇલમાં જેપીજીના ફોર્મેટમાં તમારો ફોટો સ્ટોર થયેલ છે તે ફાઇલને સિલેક્ટ કરો અને ઓપન બટનને ક્લિક કરો. ત્યારબાદ સિગ્નેચર અને ડોક્યુમેન્ટ ઉપર મુજબ સિલેક્ટ કર્યા બાદ બ્રાઉઝર બટનની બાજુમાં અપલોડ બટન પર ક્લિક કરો. હવે બાજુમાં તમારો ફોટો અને સિગ્નેચર જોવાશે અને કન્ફર્મ કર્યા બાદ એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને બર્થડે ટાઈપ કરો અને તમારું જે ફોર્મ છે એ સબમિટ કરો. ત્યારબાદ અરજી કન્ફર્મ થશે અને કન્ફર્મ પર ક્લિક કરવાથી અરજીનો ઓનલાઈન સ્વીકાર થશે. હવે પ્રિન્ટ એપ્લિકેશન અને ફી ચલણ પર ક્લિક કરવું. અહીં તમારો કન્ફર્મેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થડે ટાઈપ કરો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. અહીંથી તમારી અરજી પત્રકની પ્રિન્ટ કાઢી લેવી. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા credit, A T M, net banking, U P I વોલેટથી પરીક્ષા ફી ભરી શકાશે. હવે આમાં જરૂરી આધારો અને પ્રમાણપત્રો. ઓનલાઈન ભરેલ જે આવેદનપત્રની પ્રિન્ટ સાથે નીચે મુજબના આધારો આપણે જોડવાના, જેમ કે ફી ભર્યાનું ચલણ માત્ર એસઈબી કોપી, પછી વિદ્યાર્થીઓના આધાર કાર્ડની કોપી, આવકના દાખલાની પ્રમાણિત નકલ, સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારી શ્રીનો દાખલો જોડવાનો રહેશે, પછી ધોરણ સાતની માર્કશીટ અથવા તો સમકક્ષ પુરાવો કે દાખલો અને જાતિ અંગેના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ.
સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે, જે લાગુ પડતું હોય તો. પછી વિકલાંગતા અંગેના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ, જો લાગુ પડતું હોય તો. તો લાઇક અથવા શેર કરવાનું ભૂલશો નહીં.